No, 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 no.
એ ડોહા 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 ડોહા, શું થયું? એ બાય બાય ફરે ફરે, બાય બાય ફરે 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 ફરે. ડોહાને વગાડી જો જાય રહ્યો ફરે. એ કાકા કાકા કાકા,
શું તો ભાઈ કો પકડ ને પકડ, જાહે જાહે પકડજે.
એ પકડ્યો પકડ્યો. વાગ્યું તો નહીં કાકા તને?
આ નહીં ભાતો આ રસ્તો આવડો મોટો અને તે મને વાય ખોચ્યો.
તમને વાગ્યું તો નહીં ને?
બોલો ટોળું, આ પૈસા તો હું પૂરેપૂરા લઈશ. અલે આ ધોતિયું ફાડ્યું તે તો લે, આ ધોતિયું ફાટ્યું હે.
બાના ધોતી ફાડી, ધોતી ફાડી.
આ સાતસો રૂપિયાનું ધોતિયું હે, સાતસો રૂપિયા લાવજો પેલા.
હા તો સાતસો રૂપિયા તો આલ તમને.
આ તો સાતસો રૂપિયા લાવી વાજુ હશે તો કાલ તારો વારો દવાખાને લઈ જવાનો.
સારું સારું.
સાતસો લાવ, સાતસો લઈ લે. ધોતિયું સાતસો નું હે, ફાડ્યું મારું.
હા, સાતસો રૂપિયા લઈ લે બા. ચાલ,
શું છે
હા, સાતસો તમને છે ના આલ્યા ખબર હે?
તને આલ્યા ધોતિયા ના
ધોતિયા ધોતિયા ના આલ્યા.
ત્યાં શું?
સાતસો આલ્યા તમને?
આ સાતસો તો મને ધોતિયું ફાડીને નહીં હાલ્યા ત્યાં આખા ધોતિયા ના હાલ્યા
ઓવે ઓવે. હા, ધોતિયા ના આલ્યા છે.
તે હવે તો શું લેવું હોય?
ધોતિયું લાવો ને કે હજાર રૂપિયા લાવો તારે.
ચમ એટલે કાળા
તું એ બા શું કરે તાર? તો જોન તો આ બધું શું કરે, નાટક કરે?
એટલે બટી આ ધોતિયું આપણે ફાટ્યું હતું, પણ આપણે ધોતિયાના હાથસો લીધા પૂરા.
તો બાઈક વાર ઠોકે આપણા ને પૈસા માગે આપણી પાસે.
અને હાથસો આપણે હાલ્યા ધોતિયાના. હવે શું કરવું? પૈસા અંદર તો કોઈ પહેર્યું નહીં મેં.
તો હવે તો શું કરે તાર બા?
તો હવે આપણું હાથે હજાર આલો પડશે મને.
તો હાલ જ પડે ને હવે.
લાવો હજાર રૂપિયા.
તમે તાર બા શું કરવા હતા?
એટલે હું એ કહું ને
આપણે ત્રણસો રૂપિયા લેવાના હતા ને એટલે ત્રણસો ભરવાના થયા.
લો હવે પેલા મન તો એમ મન તો પણ મને એમ હતું કે હું ગમે એમ કરીને ઉનાને બહાર વધારે લઉં.
તું એ જોન તો તું
પાંચસો ધોતી તો હાથસો માં જતો તોડે.
એ પેલા કણ પેલા કણ, એ ઓભર ઓભર, પેલા કણ ઓલો એક જણો ચાર ચાર ને ઉલાડતો તો.
ચાર જણા તો મુએ મારું.
એ ચાર ચાર ને ઉલાળવા વાળી તે તારી માનું દૂધ પીધું હે?
ઓય
એ તમે માના દૂધ પીધા, બધા બાપના દૂધ પીધા હે?
ના.
પીવું હે દૂધ?
હા,
લાવો હજાર રૂપિયા
લો હજાર રૂપિયા.
લાવો.
હજાર રૂપિયા આપું ખાલી, પણ મને દૂધ પાવું પડશે.
અરે બાપનું દૂધ પીવું હોય ને તારે જા પેલા કન તેજે દૂધ ભરાવે ને બધા અહીંયા ખાલી બે કલાક તો દૂધ પીતા જા.
હા, પીવશે. હા.
જા તને બાપનું દૂધ પાવા.
એ તારા બાપ નું મેલ.
એ મારો આયો તો ખરી હો.
કીધું દૂધ?
હા, મન કે મેલ તારા બાપનું હે દૂધ.
શું કીધું પેલે? પાયું ને દૂધ?
હા, પાયું.
લાવો હજાર રૂપિયા. કીધું તું તો બાપ નું દૂધ પાવું.
હા, પીધું પીધું, બાપનું દૂધ પીધું.
બા તું તો કમાઈ કમાઈ જ કરે આવે છે. પેલા બાઈક વાળા તો આપણે તે
બાઈક પર આપણને ઠોચીને પૈસા મારો દે, આપણે લઈ જાય. આપણે કોઈ કરવું પડશે.
તો પણ યાર.
એ બા તું હજાર તો અમને કમાતા આવડે હે.
શું છે બોલ ને. આ તે મોટે ફાટ ને.
એક વાત કહું એનો જવાબ આલીશ?
બોલ બોલ.
હા પાડીશ તો હું હજાર આલીશ ને ના પાડીશ તો હું હજાર લઈશ.
અરે ના પણ બોલ.
એટલે બા અટકે એ નહીં કમાવું પડે.
હવે હજાર આપણા ચો હે, મફત વાત છે રે રે.
પણ એમને હાલવાન થાય તો આપણે વળી.
અને એ તો બાઈક વાળા તોડી જાય ને, હું તોડ ચિંતા ના કરીશ.
વાપર હા, મેં હાથમાં મારે બીજ નાખ્યું હતું ને વડનું, વડ એવડો થયો ને એક ડાળ તો અમેરિકા હે, બીજી ઓસ્ટ્રેલિયા બાજુ છે અને ત્રીજી તો લંડનમાં હે.
હા હા હા
અને ડાળે ડાળે જાઉં તો લંડન જઈને આવું, ઓસ્ટ્રેલિયા જઈને આવું અને અમેરિકા જઈને પાછો આવું.
હા તે આવા બેટા, એ તો ડાળે ડાળે જ જવું હે ને. હવાય ડાળે ડાળે શું કેમ ના આવે?
સાચી વાત છે બા.
હવે ના આવે, ડાળ જાતી હોય અમેરિકા તો આવા જ છે ને પાછા.
કાકા એ તો
હવા હવાય
એની ઈડાર પાસે આવે તો શું હતો?
હવાય.
હવાય
બા આપણે શરત તો જીતી ગયા ને.
શરત, હા શરત જીત્યા ભાઈ.
સરસ,
જવાય, મેં તો ના પાડી.
આપણે જો ના પાડી
તમે તો ના નહીં પડે.
હજાર લઈ લે, આપણે બે હજાર થઈ જાય.
લાવો હજાર લાવો. જવા ડાળ ડાળ જવાય જ ને, લાવો હજાર.
ડાળે ડાળે જવાય. મારું વારું મને મગજમાં
બા પૈસા ગણજો, નોટ પાઈ ખોટી ના હોય.
હા હજાર ની છે, હજાર ની.
હજારની છે, હજારની છે, જોઈ લે જોઈ લે.
પણ એક વાત હોભળ, આ ત્યાં ભલે કીધું, પણ હું તને કહું જો તું હા પાડે ને, તું મને જો તું હા પાડે, હું વાત કહું અને એમાં જો તું હા પાડે ને તો તમ તાર મારા હજાર પણ પાછા આલીશ, પણ જો ના પાડી ને તો હું પાછા લઈશ તારી જોડે બીજા હજાર.
હા
હા મંજૂર છે, મંજૂર.
મંજૂર હે?
પાડ તો પાડી તો ખોબો પડે તો ઘડે.
તો આભાર. મેં અમારી ભેંસ ઉપર કેરીનું ઝાડ વાવ્યું. કેરીનું ઝાડ વાવ્યું ને એ એમાં તો એવડું મોટું ઝાડ થયું ને તો કેરી એ કેરી, કેરી એ કેરી.
અમારે છોકરે ખાવા આવે છોકરા.
અમે ખાધી, મારા કારિયા બટી, મારા છોકરો, મારા વાહનો ઓને ખાધી, પાડોશી પડોશીને ખાધી, આખા ગામને ને ખાધી.
મને કાતી
પણ એમાં તારો બાપો આવ્યો મને કે બે મણ કેરી હાલ. અને મેં તારા બાપાને બે મણ કેરી હાલી ને એના પૈસા બાકી છે.
ના હોય
હા તું બોલ્યો ના હોય. લાવો હજાર હડો,
મારું હારું પાછું.
બા બીજા હજાર, આપણે તો હજાર હજાર કમાણા જ છે.
લાવો તે ના પાડી, લાવો હજાર હડો. આ તો ડોહો જેવા તેવા નહીં ડોહા. લાવો
મારો ડોલો
બા હવે ઘણા આપણે હો, ઘણા આપણે હવે ગામમાં હેરતા થઈએ.
બોલ હવે.
બા રહેવા દે ને, આટલા કરે
હવે લા ના છમ પાડી તે ના તો પાડી હે બે હજાર ચા બાઈક વાળા કરતા વટ્યા આપણે.
લા બા લા, મને હાલ દે હજાર એક.
હું શાંતિ રાસ ને.
બા તારી મોંએ ફરે તો મને ભારે તો કઈ નહીં.
હા તને તો મોસંબીના ગોળા ખાવા હાલ દઈશ, બે રૂપિયા વાપરી દેજે ને ગલ્લે.
તારી મોંએ હું ફરે તો ગલ્લે કોઈ મારો કોઈ પકડતો નહીં હાથ. હવે હેડ તમે હેડ, હવે હેડ કે હેડ હેડ તમે શું ઘણું થઈ ગયા.
હે જાવું હોય હાલો તો હવે જઈએ અમે. અને હવે કોઈ શરત હોય કહેજો પા, અમે આવી જાઉં અહીં.
હા હા
હા
લે લઈ લે લે.
ડોહા ભલા કાકા
મેં તો હજારમાં તોડાય, તે બે હજારમાં તોડાય. દો હજાર તો હતો.
એટલે મારું હારું એ વાત તો સાચી. આ તો તાર માસી ઘરે ખાવાય નહીં હાલે. બે હજાર રૂપિયા
તે તો હજારમાં તોડાય, તે તો બે હજાર નહીં તોડાય.
ખીચામાં રૂપિયો નહીં તાર માસી.
લે કાળા, હવે કાલ પહા મલજી.
હા બા.
લે તું મારી હંગાત ફર્યો હે, મને ઓલા બાઇક વાળા મને કે ઊભો કર્યો હે, મારા ધોતિયાના પૈસા લેવરાયા હતા, પણ તો શું કુદરત એટલે સારું શું થયું ને લઈ ગયો છે. લે આ પૈસા વાપરજે આટલા અને તું જા હવે હો. કોક ખાજી કોક લાઈન ખાજી પાહો હો.
મારા હારે ડોહાએ પૈસા દસ રૂપિયા ચાલ્યા. બા કમાણા તો ઘણા, દસ છે મારે મારે પાછું જવું પડશે ના ઘેર. બા આજે તો પૈસા હંતાર તો લાગે. આજે તો એના બધા પૈસા લઈને હું નાહી જવાનો છું. જેટલા હંતાડે રે બે હજાર માં જેટલા મૂકે છે જેટલા લઈને જવાના છે રે. બાના આજે તો હું લૂંટીને જતો રહું.
હવે વાંધો ને બે હજાર છે ને બે મહિના ચાલશે મારે, ચો કોઈને ખબર રાખવું. એકલા સા બંદા એ ને એકલા ખાવું ને એકલા ફરવું. બે હજાર તો બે મહિના હેડ છે મારે.
<laughs> No, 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 no. <laughs>
આ તો બાના પૈસા બધા મેં લઈ લીધા. બા, આ તો તું ખાજે, તારા જે ખાવું હોય બધા હું તો લઈને જઉં ને.
અરે પાડ બોલો પાડ
એ છોકરો, આ છોકરો, આ છોકરો શું કહો? લા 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 લા, ચવાણું ખો, ચવાણું ખો, ચવાણું ખો, ચવાણું ખો.
પાડ. એ લાવો, એ લાવો
આ તો બાના પૈસા જલસા, બાના પૈસા જલસા, બાના પૈસા જલસા.
લાવો.
અરે રે, અરે માથે ચમ પડે છોકરા, તું શાંતિ રાખ કે.
આય બાય સવાણું આલ્યું.
અરે કાળુ ભાઈ, તમે પૈસા ચોકનથી લાયા?
જીત્યો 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 જીત્યો, આજ તો પૈસા જીત્યો.
ચોકનથી જીત્યા?
આજ તો ચોરના ઘેર ચોર, ચોરના ઘેર ચોર.
આ બાય સવાણું આલ્યું. બાય સવાણું આલ્યું.
મને આલ્યું. છોકરા છોકરા હું કહો એના કરતા ચવાણું.
બાબા થોડું થોડું
થોડું હાલો બા, થોડું હાલો.
લે, તમે શું કરો છો?
થોડું
એ બા થોડું હાલો,
લે આખા ગામમાં.
એટલે શું વેકે હે?
અલે બા, શાંતિ રાખ, શાંતિ રાખ, છોકરા લે.
બાય તો સવાણું ન આલ્યું.
એ છોકરા લે, ખાતો જા, લે લે લે,
થોડું થોડું થોડું.
બા થોડું હાલો, થોડું હાલો.
ખાતો નહીં.
સના સવાણો છે આ.
એ ભાઈ આપ્યું લાય, ભાઈ આપ્યો,
મારા છોકરાનો જન્મદિવસ.
તો તો લાય લાય લાય, દે દે.
લે, તારે ખાવું હોય તો તું એ ખા, તારા પૈસાનું ખા લે.
ભાઈ સાચું આપ્યું, ખાઈ જાવ.
હે
એટલે મારું, મારા પૈસાનું, મારા પૈસાનું લે ખા.
એવું એમ?
આ તો
મારો બેટો મારો સવાણું લાવ્યો ને ત્યાં વાત રૂપિયા તો તું લાવ્યો છો ને આટલા.
ખા ડોહા, આ બધું હું લાયો. આ તો આ બધું તારું પહેરેલું છે.
હા
એટલે મારું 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 છે. આ તે મને પૈસા આલે હતા ને એનું છે.
એ બીજી વાત જા દે, સવાણું મેઠું હોય પણ તું પૈસા તો લાગે.
પૈસા તો આ તો જીતે તો
આ મેં પેલા તને દસ રૂપિયા એના આમ ગોળીએ કાઢા હતા ને.
તો મેં છોકરાને આલી દીધા.
હા
એ તો ઉધરો થઈ ને તે દવાઈ લાવી આલી બહાર રૂપિયા તો.
શું કે બબીમાં છે
આ એને તો જન્મદિવસ તો કરે ને.
તે આપણે ગોડે એમાં શું દવાખાના પૈસા હું હાલું થોડા હમણાં પડ્યા ને હારું તને હો બહાર રૂપિયા લઈ જા, પણ પાછા હાલજી હો.
હા બાપા, તું આપણે જઈએ ખાધી ગપટે બપટે મારા જાવું નહીં.
હવે હારા મરખા હમણાં જડતા નહીં.
આજ તો મેં ત્યાં બાધા રાખી છોકરાને કે જન્મદિવસ કરી નાખું, કોઈક મળે તો વળી.
હાલી તો જવું હોય ને ચાર શરત કરું અને ચાર હજાર લઉં. આ બે હજાર મને ચાર હજાર
ના કશું પણ બા મને દસ દસ રૂપિયા કોઈ વર્તું નહીં મારું.
એટલે હાલ બી સમજી સમજી આ વખતે પચાસ,
મારે ઘેર બૈરું છોકરો બે આ માજી માજી બર્થડે કરવો પડે.
હાલથી પચાસ તારા બસ ને રાજી ને.
પચાસ કોઈ ના થાય, બહાર દવા લાવે ગોળીએ તે દસ ના ખાવા બહાર તો એકસો નેવું નું નુકસાન જીવ મારે, એકસો નેવું નું નુકસાન.
હા ચિંતા ના કરવી, પૈસા હું તને પચાસ આલે, તારા છોકરામાં તો દવા કરવાની હે ને, તારે કાલ વહેલા આવીને બસો રૂપિયામાં જોઈ લઈ જાય, બરાબર?
હા
તો અમે તું આવ્યા કે કોઈ મેલે તું જ આવજે ને રૂબરૂ.
હું આ પેલા ગામમાં વેચતો છોકરાને ખબર પેલા બધાને આ તો બર્થડે
હા જા જા જા, હું ખાલો ખાવા જવું. આજ તો મારા ખાવાનો ખર્ચો જ નહીં, લે પૈસા પડ્યા છે ખાલી હું રહેવાનું હે.
એ કોઈ દે ને.
હા.
હા જા તા ડોહા, હું ગામમાં વેચીને આવું બધે.
આપને તો થઈ ગયું. કાલની વાત કાલ તો હજી મરઘા ચડી જાય.
હા તો પણ મને કહેવા આવજે પાછો ઘરે, હું ગામમાં વેચીને આવું તો ઘરે.
હા હા એ હાલ લો. કાળિયાનો છોકરો મોદો છે, બસો રૂપિયા હાલવા પડશે બાપડાને. મારે ગમે હોય તો મારો ભાઈબંધને મારી હંગાત આવે, મારો ભેળો આવે, એને મારા પૈસા તો હાલવા પડે ને. બે હજારમાં બહાર લઈ જાય તો શું થઈ ગયું બાપડાને? એટલે મારું હા હારું મારું, એટલે પૈસા બે હજાર રૂપિયા મેલ્યા અમે, અને આટલી આટલી માટી વાળી તો પૈસા ચો છે મારા? પૈસા મારા ચો ગયા છે? તો લૂંટી ગયા, નક્કી ચોરાયેલા હે. બે હજાર રૂપિયા મારા કોક ચોરી ગયું. કેટલી મહેનત કરી હતી, બે હજાર રૂપિયા લાવ્યો મારા. હારા પણ આ આવે કોણ મારા ઘરમાં? જોણે તો હું આટલો બધો શેટો રહું, આટલે બધા આવે ચિયો. દરવાજા, અલા દરવાજે પગ તો પડેલા હોય ચિયો, નક્કી બે હજાર ઉપાડી ગયો. આ પગલીના જોવા જોવે ચિયો કહે પગ પડે એટલે જે આવે, હવે ગોતવાની જરૂર નહીં. મારો હારો મારો એક હારો પૈસા મારા બે હજાર ચિયો ચોર તો એવો હોય, પૈસા જ લઈ ગયો મારા. એ મારી મહેનત બાતલજી બધી ગયા પૈસા મારા.
લે ડોહા,
એટલે આ ડોહા ડોહા જ થઈ ગયા હું હમણાં તો જ્યાં
તેમાં ઘર તારું ડોહા?
તો કનું કો તાર તારું છે.
લે ડોહા, પૈસા તો ઘણા કમાય છે શરતોમાં.
એટલે પૈસા શું કમાય? લૂંટણો કે લૂંટણો?
ચમ
મારે તારાથી બે હજાર હું જીત્યો હતો ને, મને તો એમ હતું કે બે હજારમાં તો આ ઉંબરો તૂટી ગયો હતો ને, તો કર્યો લઈને કોઈ ઉંબરો કર્યો તો અંદર પ્લાસ્ટર કરાવું, આવો ઈચ્છા હતી. મારા તો બે હજાર ચોક થાપી ગયો, મારે પગે પડી રહ્યા. એના ગોતો છો મારે
પૈસા સોર સોરી ગયો એમને તાણ.
પૈસા લૂંટી ગયા પૈસા.
ડોહા તું મારા જ લૂંટી લાવ્યો તો તારા કોક થાબી ગયો એમને.
ચોરના ઘેર ચોર આ કે નહીં, ચોરના ઘેર ચોર પડે યાર. મારા હા હા સો ટકા મને ભારી જીલો બોલ પૈસા મિલતા ના કા. આટલા વર્ષથી પૈસા અંદર કૂદતા નહીં ગયા.
ચોર ના ભાઈ, ઘંટી ચોરવાને કહેવાય.
હવે મારું હારું આ આ કોમ ના કરીને કાન થતું લાગે ભાઈ.
આ એમને મફતમાં ગામમાં શેતર તો ફરે ને બધાને, આ એના પરિણામ છે.
હવે વાત સાચી, પણ એક ખરી સારું મેં તો એક જોયું હતું કે કુદરત જે હાલે ને એ જ સાચું, બાકી જે કામ કરે ને કામ કરીને રૂપિયો કમાવો સારો, પણ આ કુદરત કરે એ જ સાચું. બાકી તો પેલો કાર્ય મારા બે હજાર રૂપિયા લઈ ગયો બોલ, સો ટકા એવો હતો કે કાર્ય સિવાય મને કોઈ ઓળખતું નહીં. અને આટલે મારું ઘરે ને કાર્યના જ ખબર હે, બીજા કોઈને ખબર હે નહીં.
એવું છે એમ.
હોય અને છોકરો એને મોદો હતો, હું પેલા બે હજાર રૂપિયા આલું, મારા બેટો બે શું બે એટલે બાર રૂપિયાનું કીધું હતું કે બે હજારમાં એમ બાર રૂપિયા આલું. જો અંદર ગયો ને પૈસા સાહેબ કાર્ય છે.
તો મેં આજ ગામમાં જોયું સાવણા વેચતો તો છોકરાના બર્થડે ના.
એટલે હોય કાર્ય તો મને સવણું ખવડાવ્યું હોય તો એમ કહેતો હતો કે જન્મદિવસ છે.
લાખા ગામમાં સાવણું પેડા વેચે રહ્યો એના છોકરાના બર્થડે ના.
ના હોય મારો જે મારા શેઠે મને શું કે ખબર હે, બર્થડે હે ફર્ડે હે, આમ પાછો કઈ નહીં મેં કહેતો કે મારો છોકરો મોદો હોય તો મોદા છોકરાના બર્થડે કરે
તો પણ એ કોમ ધંધો કરતો નહીં, એના છોકરાના બર્થડે ચોથી મનાવે.
હે.
હા, આખો દાડી ગામમાં મસરૂ મારતો હોય
તો મારો દ્યો એમાં તો સવાણું કેટલા હારું સવાણું ગુંદીન બુંદીન આવું બધું બધાને ખવડાવતો હતો. પણ ચિંતા ના કરીશ, મારા પૈસા એ બે બે હજાર રૂપિયા લઈ ગયો હે ને, એનો મારો શંકર ભગવાન દાદો રહ્યો ને એ વાહે વાહે જાય ને બે હજારના પૈસા પાછા જ લાવશે. આ શંકર ભગવાન મારો રૂબરૂ હાજરા હાજર હે, હું એને પોકાર કરીશ ને એટલે આવી જ જાય.
એવું છે એમ.
હવે તો એ જાણે ને શંકર ભગવાન દાદો જ જાણે.
સારું તો ડોહા તું જાય ની જોડે, હું તો જઉં ગામમાં, મારે મોડું થાય.
પણ હવે આ હું ધંધા મિલ દેતા, હવે ધંધા નહીં કરું.
અને હવે છે ને થોડાક સુધરી જાઓ ને માપમાં રહો.
હવે મારા શેતર, હા મારા શેતર છે ને હવે એક વીઘો એમાં રચકો ખાઈને અને પાર્ય વેકવો હે અને એમાં મારું ગુજરાન ચલાવવું હોય. બાકી હવે મારા ક્ષેત્રમાં ધંધા કરવા પડે.
સારું હેલો તાન હું જઉં.
હાલો તમે આજ તો અમે તો જ્યાં લૂંટી ગયા.
હા.
આમ શંકરને
શું થયું કાળુભાઈ?
એટલે આજે તો શંકર ભગવાન આજે મને આખી રાત ઊંઘવા નહીં દીધો ને આમ ધુણાઈ ધુણાઈ કર્યો. આજ શંકર ભગવાન આજ મારા આવી ગયા હતી.
કોઈનું ખોટું જ નહીં કરે ને તમે? એ
ખોટું તો આજે પેલા બાના બે હજાર રૂપિયા મેં ચોર્યા હતા,
તે બાના નક્કી બાના શંકર ભગવાન આયા છે.
તો શંકર ભગવાને બાને મળવા જવું પડે ને મારે કે બાએ શંકર ભગવાન મેલે નહીં ને.
બાના શંકર હા તો મળી આવો ને, હવે આવા કોમ ના કરશો.
હવે આવું કામ તો ના કરે. હવે શંકર ભગવાને તો જઈએ બાને ભેગા થતા હળો.
હેડો.
શંકર ભગવાન પોકી ગયા આજ તો.
ઓલો રે એ જ બા નહીં ને?
હા, એ જ બા હે હો. બાને મળવા જવું પડશે હળો.
એ ખુશી આવી છે.
એ બા, શું કરો બા?
આ કાળા ફૂલ વેણો રે બધા શંકરના ચડાવવાના હે.
હે
શંકર ભગવાનને મારા દાદાને ચડાવવાના ફૂલડો, તે ફૂલડો વેણો રે.
હા,
ચમ આ બંધ થયું?
આજે મને ઊંઘ નહીં આવી હો.
ચમ
મને આ શંકર ભગવાન બહુ સપનામાં આવતા હતા.
મારા શંકર ભગવાન તને યાદ આવે?
હા,
ચમ તો શું કહો તે કર્યું તું?
મેં પેલા તારા બે હજાર રૂપિયા લઈને નતો જતો રહ્યો.
હા, તેમાં તમે હું બે હજાર ગોતે ગોતે થાય કે કાયમ મેં તાર આટલે વિશ્વાસ કરીને બે હજાર ચમ ઉપાડજો મારા.
તું મને કે દવા કરવા પૈસા નહીં આવે, મેં તુલા બે હજારમાં જંટ મારી લઉં.
તારા માટે બે પેલા બે રૂપિયા તો મેં દવા ના કાઢવાનો મૂકો, કાળા વિશ્વાસ ઘાત કર્યો હતા. આવું ના કરાય યાર. તો તારા માટે થઈને તો હું પૈસા લેવા ગયો તો પાછા પૈસા બે હજાર તું આખા ઉપાડજો મારા. પછી મારો શંકર દાદો તને ટોહી છોડે.
હવે વિશ્વાસ રાખજે મારા પર, લે તને બે હજાર તારા પાછા લઈ દઉં.
બે હજાર તો લાય પાછા. મારો શંકરને પ્રસાદ યાદ આખા ગામમાં વેચીશ ને આવું કરીશ ને કોદાળો.
વેચજે અને કહેજે
મેં ધંધા છોડી મેલ્યા ને જ્યાં તને ક્ષેત્રમાં ધંધા કરતો જ્યાં શરતો કરી કરી
તું છેતરતો, એમાં હું તો છેતરતો હતો, પણ શંકર ભગવાન મને આવીને ઊંઘવા નહીં દીધા.
એ તો મેં કાલ કાલ હોજે હોજે પાછા તારા ઘેર વર્તા કર્યા હતા. આવી જાય ને બીજા દાડે કાલ મિલે ના આયા ને શંકર ભગવાન હજરા હજુ રે ના પાવ કરતો નહીં હવે.
એટલે જ મારે હવારમાં જ આવવું પડ્યું મારે પાછું. હા યાર, હા તો શંકર ભગવાને તું કહેજે માફ કરે મને.
જા, તને માફ કર્યો. કા શંકર ભગવાન નામ લેજે એટલે તારા દુઃખ બધા માફ. જા
આ ભાઈ આવ્યો તો તાર તો મને તને જગ્યા બધા બહાર હેડ તક ગોતાઈ.
જો તાર હવે તમને કશું નહીં થાય હો. જો શંકરનું ખાલી હોય હવે નામ લો ને તો તમારે તો બધું દુઃખ જતું રહે.
હારું કહેજે બા. હા બા, એ હારું.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોઈને ટોપી આવી પહેરાવતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
I want nobody but you. I want nobody but you. I want nobody but.